જય મા મોગલ. તારીખ 23.4.24, આજ પૂનમ ચૈતર સુદ. કરજો બધા મારા ભાઈઓ દર્શન. જય મા મોગલ. હમણાં જ મા મોગલનો પાટોત્સવ ગયો તારીખ 21/4/24નો. આ એનું બધું ડેકોરેશન છે અને માના દર્શન કરજો. જય મા ભગવતી, જય મા મોગલ, જય મા, જય મા મોગલ, જય મા મોગલ, જય મા મોગલ. તારીખ 23.4.24, આજ પૂનમ ચૈતર સુદ ના દિવસે બધા દર્શન કરજો. જય મા મોગલ. સામે ફોટો છે, તેમાં મા હિંગળાજનું મંદિર આવેલું છે. જય મા મોગલ. સરસ મા મોગલનું સાનિધ્ય છે. બે દી પહેલાં જ 21/3/24નો જબરજસ્ત કાર્યક્રમ હતો. અહીંયા ભજનનો, ડોગ ડાયરો બધું હતું અને સામે ગેટ છે. બોલો ચકુભાઈ, જય મા મોગલ.
જય મા મોગલ.
જય મા હિંગળાજ. ભીમરાણામાં બેઠી માં હિંગળાજ હો, માં મોગલની સાથે બેઠી. જય માં હિંગળાજ, જય માં મોગલ. કરવા હો બધા ભાઈઓને દર્શન. દર્શન પાછા મફત છે, બરોબર. આપણો હેતુ એ છે કે દર્શન કરે જ્યાદાથી જ્યાદા માણસો બધા. જય માં મોગલ, જય માં મોગલ.